આપણે ગીરી ગયા છીએ સાળંગપુરની અંદર. તો દોસ્તો, આપણે સાળંગપુર આવી ગયા છીએ. રામ રામ પાર્ટીને, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો આપણે આજ જવાનું છે સાળંગપુર. આપણા સુરતથી ભાઈબંધ આવી ગયા છે. આમની દયા છે, આમની ગાડી છે અને એમને હારે જવાનું છે. આપણે મફત ચાર્યા ને એટલે સડી જવાનું ગમે એની ગાડીમાં. તો હું જઈશું હવે? કાંઈક તો બોલો યાર અમારા વ્લોગમાં.
હાલો હાલો.
હા, તો બસ એમ તો જઈએ આપણે. તો આખો વ્લોગ જોઈજો, મજા આવે તો લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આપણે હવે ખસકાવી સાળંગપુર બાજુ. હાલો,
अभी मजा आएगा ना भिड़ो।
અત્યારે આપણે આવી ગયા છીએ લાઠીદડ. લાઠીદડ ઉભા રહ્યા છે, કેમ કે પેટ પૂજા તો કરવી પડશે ને.
बात तो सही है। <laughs>
તો આપણો ભાઈબંધ ઓલા પણ સમોસા બનાવરાવે છે. આપણે પેટ પૂજા કરીને ખસકાવશું સાળંગપુર બાજુ, દાદાના દર્શન કરીશું, રખડીશું, મોજ કરીશું. તો આ વિડીયોમાં આગળ બન્યા રહીજો. આપણે ગીરી ગયા છે સાળંગપુરની અંદર. જો, આ એટલું બધું બહુ પબ્લિક છે નહીં, કેમ કે આજ હજી આયા છે ને, એમ તો શનિવાર છે, હશે કઈ જોવા જોઈએ. આપણા ધનજીભાઈ અકાવા હા ગાડી. તો આપણે સાળંગપુર આવી ગયા છે. જોઈ લો આ હનુમાન દાદાની મૂર્તિ. હા, જોઈ લો, ફોન ઘુમાડતા ઘુમાડતા આવે છે. હનુમાન દાદાનું મંદિર છે. આપણે એન પર દર્શન કરવા ગયા હતા, પણ ટ્રાફિક બહુ હતી એટલે પાછા આવી ગયા. તો અહીંયા કંઈક મસ્તિકાનો નજારો આવે છે, એ ફોટા પાડવાના બાકી છે. જો હનુમાન દાદાની મૂર્તિ છે આ. તો દોસ્તો, આજે શનિવાર હતો એટલે માણસો બહુ હતો, એટલે દેકારો એવો થતો હતો, એટલે મેં કાંઈ ના વિડીયો ઉતાર્યો ને, ખાલી ક્લિપ જ લઈ લીધી હતી. જો માણસો બહુ છે આજે, કેમ કે આજે શનિવાર છે ને, અહીંયા તડકો ન લાગે એટલે ફુવારા હોતક નાના નાના મીક્યા છે, એટલે ટાઢો ટાઢો પવન આવતો રહે. બપોરા થઈ ગયા હતા એટલે આરતી થવાનો ટાઈમ હતો, એટલે ભીડ જમી ગઈ હતી, બધા લાઈનમાં ઉભા રહ્યા હતા, એમે કઈ ઊભા ન જ રહ્યા. દોસ્તો, આપણે સાળંગપુરથી નીકળી ગયા છે, કેમ કે ઘરે થોડુંક કામ આવી ગયું એટલે વહેલા નીકળવું પડ્યું. તો આપણે હવે ઘર બાજુ જઈએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે હવે ઘર બાજુ, હવે આપણો વિડીયો આજે પૂરો કરી. જય માતાજી.